એ ગગલા, મારી બેનપણીના એક લગન આવવાના છે, તમારે સાડી લેવીશ. એમાં આવું શું કરો છો મોઢું? તો કે રાહડા થોડાક લઉં. હમણાં હાડીયું કેટલી લીધી.
શું થયું ગગલા?
આને હાડી લેવીશ, બોલો લ્યો.
અરે અરે અરે, હમણાં લીધી હતી કેટલી હાડિયું.
તમારે હાડી લેવીશ મમ્મી?
હા, લેવાની જ હોય ને.
લ્યો, બે હરખા.
એટલે ના ના, હું તો એમ જ ખાલી કહેતી હતી.
હા, ઈ તો છે ને પેલા જે આપણે ઈસા હોય ને એ મોઢે આવી જ જાય.
એ હું જાવ હો, મારે નથી લેવી કઈ.
તારી પાસે કેટલી હાડીયું છે? દોઢસો જેટલી હશે. બાપ રે બાપ, મારે તો બધુંય ભેગું થઈને આટલું નહીં હોય, જોડિયું ને બધુંય નાઇટ ડ્રેસ ને કરીને. પણ તોય ઘટે છે. લે, કેમ ઘટે હે? દોઢસો એટલે પાંચ મહિનાની થઈ, બાકીના સાત મહિનાની તો લેવી પડે ને. એ ડોબા જેવી, કાંઈ વરહદીની હાડી અલગ અલગ ના હોય અને તારે તો ઘરમાં પહેરવી એ ના હોય. એ બધી હાડીઓ છે ને આજુબાજુ વાળા બધી બેનોએ જોઈ લીધી. તો એક કામ કરીએ, આપણે એરિયો જ બદલાવ નાખીએ રહેવાનો. ઈ વધારે મોંઘો પડશે, એન કરતા હાડી લઈ દ્યો ને મને. એ હારું, હવે અહીંયા જાવું હે લેવા, બોલ. એ સાડી લેવા જવાની મોજ પડશે. તમે જ્યારે ફ્રી હોય ને ત્યારે મને કહેજો. એ હો, હારું હાલો તો જાસુ. તારી બેનપણીઓને કોકને લઈ લેજે ને ભેગી, તો આપણે ખરીદી કરવાની મજા આવે એમ. બોલો લ્યો, બેનપણી નામ આવ્યું ત્યાં તો મોઢું મોઢું મલકવા માંડ્યું. અરે આ તો તને મજા આવે એમ. ના ના, તમને મજા આવે. જા ને ભાઈ, હવે પૂછી જોઈશ. હાલો રિંકીને, ફ્રી હશે તો આવશે. ઈ તમે કપડાં ના બદલાવ્યા? એ અમારે આવા ફંદા ના હોય. તું કે ને રિંકી આવવાની છે? રિંકીનો ભડભડિયો જાજો છે. રિંકી આવવાની, રિંકી આવવાની. અરે ભડભડિયો નહીં આવે તો ઈ રીતે ગાડી લઈ એમ. ઈ આવવાની હોય તો કાર લઈ, બાકી બાઇક લઈ. તી એની બાઇક લઈ આવશે, એમાં શું હોય? ના ના, ઈ તો આપણા કામે આવતી હોય એટલે આપણે એને લઈ જાવી પડે. એમાં લેકા છે ને તાણો છો, કાંઈ લઈ જાવી ના પડે તો બાઇક લઈ લે, હું કહી દઈશ. હું કાર લઈ લઈશ ને, તું ખાલી કે ઈ આવવાની છે કે નથી આવવાની. એક કાર ને બે ત્રણ કારનો ઇંતજામ કરજો તો. લે, તારી એટલી બધી બેનપણીઓ આવવાની છે? ના ના, તમારી વાત ઉપરથી તો એવું લાગે છે કે રિંકી પ્રાઇમ મિનિસ્ટર છે એમ, તો એની આગળ પાછળ ગાડીઓ જોઈ ને એમ. ફંદા પડતી કે ને આવવાની છે કે નથી આવવાની? એ હા, આવવાની છે. સારું હાલ તો હું ગાડી લઈ આવું. સારું થયું ગગલી તે મને કીધું, આજ તો હું ઘરે બોર થઈ ગઈ હતી સાવ. એ હું નહીં, તો આ ગગલાએ કીધું. બેહને ડોબા જેવી શાંતિથી. અરે મેં તો ખાલી એમ કીધું તું કે તને તારી બેનપણીઓને કોઈને લેવી હોય તો તને કંપની મળી જાય એમ, એકલા એકલા સાડી ચૂઝ ના કરવી. કાકા કેને હવે કેને ઘરે તો રીંકુડી રીંકુડી કરતો તો. હા, પણ એટલી મને ખાસ ખબર નથી પડતી એમ સાડીમાં. સીબલા વેરા તો જો કરે સીબલી, તેમાં આપણે કરીએ જેવા આવડે એવા, બરાબર ને? કઈ વાંધો નહીં, તને ન ખબર પડે તો આપણે છે ને ગગલો ચોઈસ કરી દેશે. કા ગગલા? એ સીબલું સીબલું બોલતી બંધ થાને. કેવું છે? ઓલી રિંકુડી સીબલું સીબલું બોલે ને તો એમ કે કેવી સરસ બોલે ને આપણે સીબલું સીબલું બોલીએ ને તો બેહા દે, બોલે સીબલું સીબલું કરતું બંધ. આજ તો જો રિંકુડીની વાત છે. ગીતડા ચાલુ કર રે. એ મને છે ને દેકારો ના ગમે હો. સોંગ સ્ટાર્ટ કરો ને, મને પણ ગમે. અચ્છા, તને ગમે? હાલો હાલો તો કરું હો.
તો હું કઈ ભેંસારે ભાગવત કરતી હતી? મેં કીધું તો કરવું નહોતું, બોલો. અને એને કીધું ને હેર સ્ટાઇલ કર્યો તો પટપટ કર્યું. એ ગગલા, જોતો અહીંયા સેલ હે બાજુમાં. એ સેલ માંથી નથી લેવી હાડી હવે, હારી દુકાને લઈ જાવ તને. ના, હવે સેલ માંથી જ લેવી છે. ઊભી રહે, જલ્દી કર, જલ્દી કર, હાલ. ક્યાં છે આમાં હાડીઓ? બતાઈ જોઈ મને. એ અંદર હશે, કઈ સામે હાલતી ના આવે આપણી પાસે.
એ આવો આવો આવો, તમારે શેના ઉપર લેવાની છે સાડી?
આ લે લે, કઈ સાડી થોડું કોઈ હોય સેના ઉપર લેવાની? સાડી સાડી હોય.
અરે એમ નહીં, શેના ઉપર મીન્સ શેમાં લેવાની છે એમ. તમારે સાદી લેવાની છે, ડિઝાઇનર લેવાની છે કે પછી પટોળું લેવાનું છે, પેઠણી લેવાની છે, એ બધું પૂછું છું તમને.
અચ્છા, એમ પૂછો, પહેલેથી કયો ને એમ, અમને કેમ ખબર પડે તમારા મનની વાતો? એ મૂંગી રે ને, શાંતિથી લઈ લે ને, કે કાઢા જેવી નથી તને તો. આ રિંકી જો કાંઈ બોલે છે. રિંકીને થોડીક લેવીશ, મારે લેવાની છે તો હું જ બોલું ને. રિંકી રિંકી ના ખૂટવાનું તો ક્યાંય. એ પટોળું બતાવો ને. એ ઘરે તો તે પટોળાનું નહોતું કીધું, ઘરેથી તો એમ કીધું તું કે ખાલી છે ને મારી બેનપણીના લગ્ન છે તો મારે કંઈક જોવું છે એમ હાદી હાડી, એવું કઈ નહોતું કીધું પટોળું લેવું છે. તમને હાડીમાં ખબર ના પડે ને તો બોલતા ના હોય તો છે ને કંઈક જોઈ લેવાય ખાલી એમ કે કઈ ફેશન હાલે છે, કેમાં હાલે છે, કે લઈ ના જવાય ભેગા. હાથી તને કોણ કહેતું તું કે મને લઈ આઈ? હા, હાસી વાત કરી, રિક્ષામાં ધોડી આવી હોત ને તો આ ના થાત. એક તો તમે આવ્યા કઈ કામના નથી, રિંકી રિંકી માંથી નવરા નથી થતા. વયા જાવ, જાઓ રિંકીન પડખે બેહો. રિંકી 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 આયેલું છે ઘરેથી આવ્યા ત્યાર ના. આવો શાંતિ રાખ, સાનમણી જોઈ લે પટોળું. હવે ઈ હરખાઈ ના બતાવે, તમે એ ગાયડા પાડી પાડીને કહી દીધું કે પટોળું નતું લેવું, એને ખબર પડી ગઈ હવે કે આ નથી લેવું એટલે ન બતાવે. હા પણ જી લેવું છે ઈ જોઈ લેને હવે, બરાડા પાડતી ક્યારની.
એ મેડમ, તમારે લેવાનું છે પટોળું કે નહીં?
એ તું થોડીક વાર શાંતિ રાખ, અમને બે માણસને બાંધી લેવા દે. એલી બાંધવા નથી આવ્યા અહીંયા, સાનમની લેવા માંડને. એ ગગલી બેન, થોડુંક ધીમે બોલો, આ દુકાન છે. તમારા હસબન્ડ કેવા ડાયા છે, એટલી એટલી રાડું નાખો તોય કાંઈ ન બોલે. આ બોલી ગગલાની સમસી, લઈ જા પાંચ દી એટલે ખબર પડે કેવો ડાયો છે ઈ. એલી પણ એના ઉપર હું ભડકે બરસ.
એ તમે લોકો અવાજ ન કરો અહીંયા, અમારા બીજા કસ્ટમરને ડિસ્ટર્બ થાય છે.
હવે તારી દુકાનમાં કાળું કાગડું ફરકતું નથી, બીજા કસ્ટમર મને તો નથી દેખાતા.
એ લોકો બીજા વિભાગમાં છે, અહીંયા નથી.
સમજી વિસારીને બોલ ગગલી, તું ઈ દુકાનમાં જ આવી છો જ્યાં કાળું કાગડું નથી ફરકતું ને ન્યા. હા એલા, ઈ તો ભૂલાઈ ગયું. ના ના, હારી દુકાન છે હો. શું છે તમારે અહીંયા સેલ?
સેલમાં એવું છે કે તમે બે સાડી લ્યો ને, એમાં જે બે સાડીમાંથી જેનો ભાવ વધુ હોય ને એનો ભાવ લગાવવામાં આવશે એમ.
તો બીજી હાડી મફતમાં એમ ને?
હા, પણ તમે એ વાત યાદ રાખજો કે બેમાંથી જેનો વધુ ભાવ હશે ને એનો લગાડવામાં આવશે એમ.
હા, હવે એકવાર કીધું એમાં સમજાઈ ગયું, કઈ નથી બેરામીટર લઈને ફરતી હું.
ચલો, જેને લેવી હોય ને એ સાડી અહીંયા આવી જાઓ.
એ રિંકી, લટક મટક કરતી ક્યાં આયલી છો? મારે લેવાની, તાર લેવાની છે? ના ના, તો જસ્ટ જો એમ જોવા વાળી હવે પાછળ મરીને સાનમની શાંતિથી વાત કરીને પણ હવે એની હારે એમ વાત કરવામાં તમને હારી કીડીયું સડે છે? હા સડે છે, એ તો ભલે સડે, હું તો એમ જ કહીશ. હવે કાંઈ હાલ આમ પાછળ હાલ, મને જોવા દે જરીક. હાલા આવે લેવી નથી ને મેં જોઈ મેરી જોવી, જેને લેવી હે એને જોવા દ્યો ને.
મેડમ, તમારા માટે ઠંડુ પાણી મગાવું?
તું કેવા હું માંગસ? મારો મગજ ગરમ છે એમ?
અરે ના ના મેડમ, જસ્ટ મેં તો એટલે કીધું કે ઠંડુ પાણી તમારે પીવું હોય તો એમ.
મને હું ખબર નથી પડતી તમે શું કહેવા માંગો છો? આવી કડકડતી ઠંડીમાં કોઈ ઠંડુ પાણી મગાવે ન કર.
અરે ના ના મેડમ, તમને તો ખોટું લાગી ગયું.
ના ના, ખોટું ક્યાં લાગ્યું? હાસું જ લાગ્યું છે. તમે એટલે જ મગાવ્યું છે. એલી શાંતિથી હાડી લેવા માંડ ને. બતાવો, હાલો હાડી હવે.
જો મેડમ, આ પેલી જે દેખાય છે ને રેડ કલરની, એ ટુ થાઉઝન્ડની છે અને એ આવશે તમને ત્રણ કલરમાં.
પછી?
પછી જે આ રામા ઉપર છે એ છે વન થાઉઝન્ડની, એમાંય તમને બે ત્રણ કલર મળી જશે.
ના ના, જેમાં કલર આવતા હોય ને એવી માં નથી લેવી. જે વન પીસ હોય ને, હાવ કોઈની આરે આમ મેચ જ ના થાય, એક જ પીસ હોય એવો મને બતાવો.
મેડમ, એવું તો અત્યારે ઓછું આવે છે, કારણ કે બધા લેડીઝને એવી ચોઈસ હોય છે કે કલર હોય ને તો એ જોવે એટલે.
હા, પણ હું બધા લેડીઝથી અલગ છું.
અચ્છા, તો મારે તપાસ કરવી જોશે હો, થોડી વારમાં હું આવ્યો તપાસ કરીને.
તું છે ને હવે નિરાયતે મોઢું બગાડ્યા વિના શાંતિથી હે ને સાડી લઈ લે, બરાબર છે? હા, બીજું કઈ છે તમારું મંતવ્ય તો આપી દ્યો. મંતવ્ય વાળી થા માને. હવે આ રિંકીને જોને કેવી શાંત છે. રિંકી, રિંકી, રિંકી નથી ખૂટતો આવ્યા ત્યારથી. રિંકી, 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 રિંકી. જો હમણાં તમારી રિંકીને. એટલે આમાંથી કઈ હાડી હારી છે? એ મને બહુ ન ખબર પડે. કઈ હું ભેગી આવી? એ તો તમે કીધું તું એટલે. હા, પણ મેં તને એમ જ કીધું તું કે હાડી લેવા જવાની છે તો તાર કહેવાય ને કે મને હાડી બહુ ખબર ના પડે, તને તો પટપટ કરતી બેહી ગઈ. એટલે પણ ન્યા હું ભડકે બરસ ખોટે ખોટી. તમે તો છે ને બોલતા જ નહીં, શાંતિથી રહ્યો, બાકી ઘરે જઈને વારો છે તમારો.
Hello madam,
હાય, સા આવી ગયો, નકર આ હજી ભડકે બૈરા રાખત. હાલો પાછળ હાલ પાછી.
તમે જે રીતે કીધું ને એવી સાડી છે, પરંતુ છે ને એ ટેન થાઉઝન્ડથી સ્ટાર્ટ થાય છે.
અરે અરે માડી રે, કઈ દસ હજારની હાડીયું હોય?
હા, પણ બેન, તમારી ડિમાન્ડ જ એવી છે કે વન પીસ હોય ને ડિઝાઇનર હોય એવી જોઈએ છે, તો પછી થોડીક પ્રાઇસ વધારવી પડે તમારે.
ના રે ના, કિંમત એને નથી વધારવી અને મારે એવી જ જોઈશે તો શું કરવાનું?
મેડમ, તો એવી તો અમારે ત્યાં નથી શોપ પર, તમે બીજે તપાસ કરી શકો છો.
લે કાં તમારે ધંધો નથી કરવો?
ના ના, અમારે ધંધો તો કરવો છો એટલે તો હું તપાસ કરવા ગયો હતો, પરંતુ નથી તો શું કરવાનું?
એ હા, હારું હાલો, તો છે એ બતાવો બીજું હું.
અહીંયા તમને છે ને ડિસ્પ્લેમાં દેખાય છે એ બધી જ છે.
એ સારું હાલો, હું જોઈ લઉં છું અને પછી તમને કહું, બરાબર?
એ હા, તી કંઈ વાંધો નહીં.
ગગલીબેન, આ સારી છે જો, યલો કલરની છે ને. બોલા બોલા રિંકીબેન બોલા. કઈ? આ જો અહીંયા છે ને. હા, એ તો મને ઈ ગમી ગઈ હતી પેલી નજરે જો.
એમાં કલર આવશે.
ના ના, પણ છે ને મારે યલો જ લેવી છે, એટલે ક્યારેક પછી નાનો પ્રસંગ હોય ને તોય હાલે અને કઈ કોકની હલ્દી પહેરવી હોય ને તોય હાલે એટલે.
હા, પણ હવે તો હલ્દીમાં છે ને મેડમ બધા અલગ અલગ કરે છે, યલો બહુ ઓછું પહેરે છે.
હા, ઈ વાત તમારી બરોબર છે હો. જોઈ હાલો ને, જોઈ લો હમણાં. તમારે છે ને ગગલીબેન, સાડી યલો જોતી હોય ને તો મારી પાસે પડી છે, લઈ જાજો. એ હા, એવું હશે ને તો હું લઈ જઈશ હો. અહીંયા એવું હોય તો બીજી જોઈ લ્યો એમ. હા હારું હાલ એવું કરું. આ લાલ કેવી લાગે ગગલા? મને બહુ ઓછી ખબર પડે હો ગગલી, પણ આમ તો લાગે તો સારી છે દેખાવમાં. એમાંય તું ગમે એ પહેરી સારી જ લાગીશ. ઓહો હો હો, એવું છે ગગલા? હા હો, તને બધું સારું જ લાગે, તું ગમે એ પહેર ને, હાડી પહેર, ડ્રેસ પહેર. વારે વાહ, આવું કહું ને તો એ ઝટ લઈ લે, નકર એ લોપ કર્યા રાખશે ખોટે ખોટી. How romantic ગગલો. આ ઈ કેવો રોમેન્ટિક છે ને મને ખબર છે. એ અત્યારે એટલે કહેતો હશે કે છે ને હું ફટાફટ લઈ લઉં એટલે આ લપ મૂકે એમ. મને ના ખબર હોય, ઓળખું ઓળખું ગગલાને હવે. હી. વારે વાહ, તું તો ગગલી ઓળખસ મને. હવે તો કેટલા વરસ થયા, ઓળખું ને ગગલા તને તો. તો પણ સારું કહેવાય તમે લોકો આવી મજાક મસ્તી કરો છો ઈ. આવો મજાક મસ્તી તો કરતી રહેવી પડે રિંકી, નકર તો ડાસા સડાવીએ ને તો તો ડાસા સડેલા જ રહીએ, કોઈ બોલે જ નહીં આડાઅવળું. એટલે મજાક મસ્તી તો હોવી જોઈએ જીવનમાં. હા, ઈ વાત તો હાસી હો. અમારું આવું જ છે, બાધી લઈને ધબધબાટી બોલાવી લઈને પાછા બોલવા માંડીએ. હા હો, તો ચાલે ને. હાલ હવે હાડીનું શું થયું ઈ કે ને? એ મને અહીંયા નથી ગમતી એ કઈ, હાલ ને બીજે જાય.
એ બેન, તમારે ઓલું ડિઝાઇનર જે જોતું હતું ને એ ચાર હજારમાં એવું લગભગ મળી જશે, હું તપાસ કરી દઉં.
એ ના ના ઓ ભાઈ, હવે અમારે નથી લેવું. પેલા એટલે જ તમને પૂછ્યું તું, પણ તમે ખોટું બોલો તો મેળ ના પડે ને.
હા હા, પણ હવે મને અત્યારે યાદ આવ્યું.
એ ના ના, વાંધો નહીં, તમે તમારે યાદ આવ્યું હોય તો. પણ હવે તો અમને વિશ્વાસ કેમ આવે? પેલા તમે એમ કહેતા હતા દસ હજારથી ચાલુ થાય ને હવે એમ કહો તમને ચાર હજારમાં મળી જાય, તો હવે એમ કેમ વિશ્વાસ કરવો અમારે? સાચી વાત છે ને રિંકી? હા હો, તમારી પાસે જો પેલા હતું તો તમારે બતાવી દેવાય ને, અમારે એવી જ લેવાની ઈચ્છા હતી. એ હાલો હાલો, ના લેવું હોય ને તો અહીંથી નીકળો.
એ પણ ઊભા તો રહ્યો.
ના ના ભાઈ, હવે અમારે નથી લેવું કાંઈ હો. કેવો જમાનો છે કાં ગગલા? પેલા આપણે કીધું કે અમારે ડિઝાઇનર સાડી જોઈશે તો બતાવી નહીં, બોલો. અને પછી આપણે નીકળવાનું થયું ને તો એ કે ચાર હજારમાં મળી જાય. મને લાગે શું કરવાનું હોય છે ખબર? પેલા એ દસ હજારનું કીધું ને એ ચાર હજારનું જશે, એ પધરાવી દેવાનું હોય છે આપણે દસ હજારમાં. ના ના, હવે એટલો ગેપ ના હોય ગગલી. એ તમારે બધાનો આ જ વાંધો, તમે છે ને ભોરા ને ભોરા જેટલા કે ને એટલા દઈ આવો. અમને બધાને બાયુને છે ને ભાવ કરાવતા આવડે. આ વાત તો હાચી છે તારી, ખોટી નથી, પણ દસ હજાર ને ચાર હજાર તો ના મેળ પડે ને. ના ના, કદાચ હોય હો, ગગલી બેનની વાત સાચી હોય. હેને હેને, જો મને છે ને ખબર જ હતી રિંકી મારો સાથ દે, પણ તું જ નહીં દે. એ હા તો હારું, હાલો હશે. હારું થયું રિંકી તમારી હારે હતી, બાકી તો આ માનવા જ ના દે ગગલો મારું કાંઈ. તને જોઈ લેવાય ને, પણ ઈચ્છા હતી તો. ના ના, હવે પછી વિશ્વાસ જ ના આવે એ દુકાન ઉપર ગગલા. તો બીજી દુકાન જાવું છે? ના રે ના, રિંકીએ કીધું ને લઈ જાજે, પહેરી લઈશ હવે એની. હા હા, તમે તમારે લઈ જજો ને જ્યારે જોતી હોય ત્યારે. હમણાં મારે એકેય પ્રસંગ નથી તો ફ્રી જ છે બધી સાડીઓ મારે, અને મારે આમેય સાડી પહેરવાની બહુ ઓછી થઈ છે. હા હો. એ રિંકુડિયામાં આવતી રહેતી હોય તો મારી ભેગી મજા આવે. હા હો, તમે બોલાવશો એટલે આવી જ જઈશ તમ તમારે, મને મજા આવે શોપિંગ કરવાની તો. હાલે રિંકી, તું આજે મારા મિત્રો હારે વાતો કરજે હો. હા હા. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને ગગલીની દુનિયાનો પછીનો વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.